ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે ભડકોદરા ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં એકેએસ ટ્રેડર્સ ભંગારની દુકાનના આધાર પુરાવા વગર ભંગારનો જથ્થો રાખેલ છે. તેવી માહિતીના આધારે એસઓજી પોલીસને માહિતીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર કોપરના વાયરો, ગૂંચળા તથા એલ્યુમિનિયમના વાયરો તથા એસએસનો ભંગારનો તથા એસએસની નાની મોટી પાઇપો કટિંગ કરેલી મળી આવી હતી. ઉપરોક્ત ભંગારના જથ્થા વિશેના આધાર વગરના પુરાવા માંગતા કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો હતો, જેથી પોલીસે આ મુદ્દા માલને છળકપટથી અથવા ચોરીથી મળેલ હોવાનું જણાવ્યું હતું.